સતી સીમંતીની. અખંડ સોમવારનું વ્રત કરનારે સોમવારે વહેલા ઉઠી નદીએ નાહવું, સાંજે મહાદેવજીના મંદિરે જવું, ઘીનો દીવો કરવો, મહાદેવ પાર્વતીનું પૂજન કરવું, સતી સીમંતીનીની કથા સાંભળીને જમવું. તો ચાલો સાંભળીએ સતી સીમંતીનીની વાર્તા. કે ઘણા વર્ષો પહેલાં આપણા દેશમાં એક રાજા થઈ ગયા. તેનું નામ ચિત્રવર્મા હતું. તે બહુ સદાચારી અને દયાળુ હતા. ઠેક ઠેકાણે સદાવ્રતો માંડી દીન દુખિયાને અનાજ આપતા, ગૌ બ્રાહ્મણની સેવા કરતા, લોક કલ્યાણનું કામ કરવામાં સદા તત્પર રહેતા. આમ તો તે સર્વ વાતે સુખી હતા, પણ સંતાન ન હતું એટલે તેમનું મન ચિંતામાં બળ્યા કરતું હતું. રાજા દહાડે દહાડે ચિંતામાં સુકાતા જતા હતા. એક દિવસ પ્રધાને કહ્યું કે પ્રભુ, આમ ચિંતા કરે શું વળશે? જો આપ આજ્ઞા આપો તો હું આપના બીજા લગ્નની ગોઠવણી કરી આપું. રાજા બોલ્યા, પ્રધાનજી, તમારી વાત સાચી છે. બીજું લગ્ન કરવાથી શું? જો મારા ભાગ્યમાં સંતાન જ નથી થવાનું તો બીજી સ્ત્રીને ક્યાંથી થશે? રાજા એક પત્ની વ્રત પાળતો હતા એટલે ઘણીવાર રાણીએ પોતે કહેલું છતાંય રાજાએ લગ્ન કરવાની ના પાડી દીધી હતી. રાજાની પ્રભુ પ્રત્યેની એક નિષ્ઠાથી પ્રસન્ન થઈ એક દિવસ નારદ મુનિ ત્યાં આવ્યા. નારદજીને રાજાએ માનપૂર્વક બેસાડી ભક્તિભાવે પૂજા કરી સ્વાગત કર્યું. નારદે સંતુષ્ટ થઈને પૂછ્યું કે રાજા, તમે શાની ચિંતામાં પડ્યા છો? રાજા બોલ્યા, મુનિરાજ, મને બીજી કોઈ વાતની ચિંતા નથી. આપની કૃપાથી હું સર્વ વાતે સુખી છું, પણ સંતાન વિના મારું મન મૂંઝાય છે. નારદ બોલ્યા, જો સંતાનની ઈચ્છા હોય તો યજ્ઞ કરો, પ્રભુ તમને અવશ્ય સંતાન આપશે. રાજાએ યજ્ઞનો પ્રારંભ કર્યો એટલામાં આકાશવાણી થઈ કે રાજા, અમે તમારી શ્રદ્ધા અને ભક્તિથી પ્રસન્ન થયા છીએ. યજ્ઞ પૂરો થયો તે રાણીને પ્રસાદી રૂપે ખીર આપજે, એટલે રાણીને એક ગુણવાન અને રૂપવાન કન્યાનો જન્મ થશે. યજ્ઞ પૂરો થયો. રાજાએ રાણીને પ્રસાદી આપી. થોડા દિવસ પછી રાણી ગર્ભવતી થઈ. નવ મહિને રાણીને ચંદ્ર જેવી રૂપાળી કુંવરીને જન્મ આપ્યો. રાજાએ તે જોશીઓને તેડાવી જન્મોત્રી કરાવી. જોશીઓએ કુંવરીનું ભવિષ્ય જોઈને કહ્યું કે હે રાજા, તમારી કન્યાનું નામ સીમંતીની રાખો. તે રૂપમાં ગુણમાં બધી કન્યાઓ કરતાં ચડિયાતી થશે. એક મહાન પ્રતાપી રાજા સાથે તેમનું લગ્ન થશે, પણ ચૌદમા વર્ષે તે વિધવા થશે. ચૌદમા વર્ષે વિધવા થશે. આ સાંભળીને રાજા તો ભયભીત થઈ ગયા. એટલામાં એક જોશી બોલી ઉઠ્યા કે મહારાજ, ચિંતા ન કરશો, એક યોગ ઘણો જ સારો છે. ચૌદમા વર્ષે વિધવા થશે, પણ ભગવાન શંકરની કૃપાથી તેનું ગયેલું સૌભાગ્ય પાછું મળશે. આ સાંભળીને રાજાને શાંતિ વળી અને તેમણે જોશીઓને દક્ષિણા આપીને વિદાય કર્યા. સીમંતીની દિવસે દિવસે બીજના ચંદ્રમાની પેઠે મોટી થવા લાગી. પાઠશાળામાં ભણી તે ધર્મશાસ્ત્રનો પણ ઊંડો અભ્યાસ કર્યો. ધીમે ધીમે સમજણી થઈ. રાજાએ તેના લગ્નની ગોઠવણ માંડી. એકવાર સીમંતીની ફૂલવાડીમાં પોતાની સખીઓ સાથે રમતી હતી. હસતા હસતા બહેનપણી બોલી કે બહેન, ચૌદમું વર્ષ સારું જાય તો સારું બસ. સીમંતીની બોલી કે કેમ, ચૌદમા વર્ષે શું છે? જોશી કહેતા હતા કે ચૌદમા વર્ષે તું વિધવા થવાની. વિધવા શબ્દ સાંભળતા જ સીમંતીનીની માથે વીજળી પડી, એનું મન ધ્રુજી ઉઠ્યું.
સીમંતીની શાંત ચિત્તે વિચાર કરવા લાગી કે પોતે યાજ્ઞવલ્ક્ય ઋષિના પત્ની મૈત્રેયી પાસે ગઈ. મૈત્રેયી ઘણા પ્રેમાળ હતા. એમની પાસે સીમંતિનીએ મન મૂકીને બધી વાત કરી અને પૂછ્યું કે માતા, હું કયું વ્રત કરું, શું કરું જો મારા પતિનું જીવન બચે એ મને બતાવો. તમે કહેશો તે કરવા રાજી છું, મારો પ્રાણ પણ આપવો પડશે તો એ હું આપીશ. મૈત્રેયી બોલ્યા કે બેટા, ચિંતા ન કરીશ, પતિનું જીવન બચાવવાનો એક ઉપાય છે અને એ છે ભગવાન શંકર પાર્વતીને પ્રસન્ન કરવા. એ જ અખંડ સૌભાગ્ય આપશે. શી રીતે, કયા વ્રતથી પ્રસન્ન કરું? સીમંતીએ પ્રશ્ન પૂછ્યો. મૈત્રેયી બોલ્યા કે સોળ સોમવારના વ્રતથી મહાદેવજી પ્રસન્ન થશે. સીમંતીની ઘેર ગઈ અને તેણે સોમવારના વ્રતનો પ્રારંભ કર્યો. નિત્ય શંકર પાર્વતીની પૂજા કરવા લાગી. થોડા દિવસ વીત્યા અને સીમંતિનીનું લગ્ન તેના પિતા ચિત્રવર્માએ નૈષધ દેશના નળ રાજાના પૌત્ર ચિત્રાંગદ સાથે બહુ ધામધૂમથી કર્યું. હીરા, મોતી, માણેક, હાથી, ઘોડા જેટલું અપાય તેટલું આપ્યું અને મનગમતી પહેરામણી આપી સીમંતિનીને સાસરે વળાવી. સીમંતિની પોતાના ઉત્તમ ગુણોને લઈને સાસરિયામાં બધાને પ્રિય થઈ પડી. સાસુ સસરા અને પતિની તે ખરા ભાવથી સેવા કરવા લાગી. નાની વયમાં આટલા બધા વ્રતોને ઉપવાસ કરવાની તેની સાસુ સસરાએ ઘણીવાર ના પાડી, છતાંય તેણે નિત્ય નિયમ પ્રમાણે વ્રતો ચાલુ જ રાખ્યા. એક દિવસ સીમંતિની પોતાના પતિ સાથે યમુના નદીને તીરે ફરવા ગઈ. ત્યાં અચાનક ચિત્રાંગદના મિત્રો આવી ચડ્યા અને તેમણે ચિત્રાંગદને કહ્યું કે ચાલો આપણે હોડીમાં બેસીએ, થોડાક જલવિહાર કરી આવીએ. સીમંતિનીએ ઘણી રીતે ચિત્રાંગદને હોડી પર જતા અટકાવ્યો, પણ તે અટક્યો નહીં. બધા મિત્રો હોડીમાં બેઠા અને હોડી હંકારી મૂકી. એવામાં ઓચિંતાનો પવન ફૂંકાયો ને હોડી હાલમડોલ થવા લાગી. ભયંકર વાવાઝોડું આવ્યું. હોડી જોત જોતામાં નદીમાં ઉછળતા પાણીમાં ડૂબી ગઈ. સીમંતીની હૈયા ફાટ રુદન કરવા લાગી. ઘણા માણસો દોડી આવ્યા. રાજમહેલમાં પણ અશુભ સમાચાર પહોંચી ગયા કે આખું નગર શોકસાગરમાં ડૂબી ગયું. ચિત્રાંગદ જેવો ડૂબ્યો કે તેવો અચાનક એક નાગકન્યાએ જોયો અને બચાવી લીધો. નાગકન્યા ચિત્રાંગદને લઈ નાગરાજા પાસે લઈ ગઈ. નાગરાજાએ તેનું ભાવપૂર્વક સ્વાગત કર્યું. ચિત્રાંગદને ઘરે જવાની બહુ ઈચ્છા હતી, એટલે નાગરાજે એક સશક્ત ઘોડો આપીને બહાર પહોંચતો કર્યો. એ જ સમયે સીમંતિની નાહવા આવી હતી. અચાનક નદીના પાણીમાં ઘોડો બહાર આવ્યો. સીમંતિનીની દ્રષ્ટિ ઘોડા ઉપર પડી. પોતાના પતિને જોઈને તે ગાંડી ઘેલી બની ગઈ. પતિ પત્ની એકબીજાને પ્રેમથી ભેટી પડ્યા. ચિત્રાંગદ બોલ્યા કે તમારા વ્રતના પ્રતાપે જ હું તમને મળ્યો છું. ચિત્રાંગદ જીવતો હોવાના સમાચાર નગરમાં પહોંચ્યા. આખા નગરમાં આનંદ આનંદ થઈ ગયો. સીમંતિનીને પોતાનું સૌભાગ્ય પાછું મળ્યું. એણે આખું જીવન વ્રત કરવાની પ્રતિજ્ઞા લીધી. સમય જતાં શિવ પાર્વતીની કૃપાથી સીમંતિનીને આઠ પુત્રો થયા. પિતાને પણ ત્યાં મોટી વયે પુત્ર થયો. વ્રતના પ્રભાવથી આખું કુટુંબ આનંદમય બની ગયું. જો કોઈ સતી સીમંતિનીની વાર્તા સાંભળશે તો તેને પણ એવું જ ફળ મળશે અને પરમ સૌભાગ્ય પ્રાપ્ત થશે.